ઈ હરણાકંશ કે છે કે મોત નો આવે. બ્રહ્માજી કે ઈ કેવી રીતે બને? જન્મે એને મરવાનું જ હોય. ઈ કે તો ના પાડો કે મારું તપ ખોટું છે, તમે વચન નથી આપ્યું. બ્રહ્માજી કે એ વાત તારી સાચી. તો બ્રહ્માજી કે તથાસ્તુ, હાલને. ઈ કે એમ નો હાલે, લખી દો, માણા ચારે ફરી જાય, કઈ નક્કી નહીં. હરણાકંશને બ્રહ્માજી કહે છે કે મારે નથી લખવું, તું લખ અને હું સહી કરી દઈશ. પછી લખ્યું બધું, આપણે જાણીએ છીએ બધા કે લોટે નહીં, લાકડે નહીં, ઘરમાં નહીં, બહાર નહીં, રાતે નહીં, દિયર, બધું લખ્યું. એ બધું લખી અને કાગળ બ્રહ્માજીને હાથમાં આપી અને કહે છે કે આમાં કરો સહી. અને બ્રહ્માજી આમ વાંચીને કીધું કે હરણાકંશ, આમાં હજી જોવું હોય જોઈ જો, કઈ રહી નથી જતું ને. એ કે ના, કઈ ને, હજી કહું છું, ઈ કે રહી જતું હોય તો હજી જોઈ લે. કારણ કે બ્રહ્માજીને ખબર હતી કે બેટા મારે લખવું એટલું લખ, બાકી ઉપાડી લેવો છે, એ વાત પાકી છે. એ કે કાંઈ નથી રહેતું, કાંઈ વાંધો નહીં. હવે આપણને ભગવાન નથી મળ્યા તો ઠેકડા મારી છે, ઓલાને મળ્યા તો પછી ઠેકડા જેટલા મારી માર્યા છે. આખી દુનિયામાં બાપુ એનું ચકડું હાલે. ઓ બા, હું જ ભગવાન, હું જ બધું કરું છું. બાપુ આખું આમ દુનિયાને બાપુ ચકડા ફેરવી નાખ્યા હો. નિશાળમાં સાહેબોને કીધું કે હું જ ભગવાન, મારું જ ભજન કરાવવાનું, મારું જ ભણાવવાનું, કોઈનું નહીં. હવે એનો ત્રાસ એટલો તો શિક્ષકોને એ જ ભણાવવું પડે. સાહેબ ભણાવે કે આ બધું રાજા જ કરે છે, દુનિયાને રાજા જ જીવાડે છે, રાજા જ ખવડાવે છે, ફલાણું જ કરે છે, ઢોકળું કરે છે. એમાં પ્રહલાદ બાલપા ભણવા ગયેલો ઊભો થયો. આપણા ગઢા કે ને કોઈને કોઈ ન પોગે ને એનું પેટ પોગે. આખી દુનિયામાં ધોકા પસાડતા હોય ને, પણ તમારા ઘરે જ પરજા મોળે પાકે, ઈ તમને હેઠું જોર આવે. પ્રહલાદ ઊભો થયો, ઈ કે આ હુરજ ઉગાડે એ રાજા ઉગાડે છે, આ વરસાદ વરાવે છે એ રાજા વરાવે છે. સાહેબને પરસેવો વળી ગયો કે ઈ તાર બાપા કે છે, અમે કઈ કહેતા નથી. ઈ શિક્ષકે આવી અને હરણાકંશને કીધું કે આખી દુનિયા તમને માને છે, પણ તમારા છોકરે ઉપાડો લીધો, પછી મને ન કહેતા. ઈ પ્રહલાદ ઘરે આવ્યો ને આમ ઢીસણ ઉપર બેહાડીને કીધું કે બેટા ભણવા ગયો તો? કે હા. કે શું ભણ્યો, શું ભણાયું? એ કે કરશનજીનો ક ને ગણપતિનો ગ ને ઘનશ્યામનો ઘ ને બાપુ બાવડું ઝાલીને આમ ઘા કર્યો દિવાલ હાર્યો, પૂરી દ્યો અને અંધારી કોટડીમાં કે તાળું મારીને એને માલપા એનો ભગવાન કેમ આવે છે, પૂરી દ્યો. અને એને પૂરી દીધો. એક દી એક રાત, બીજો દિન બીજી રાત થઈને બાપુ અખિલ બ્રહ્માંડના માલિકને એમ થયું કે આનો જીવ હમણાં નીકળી જાય. બાપુ આબરૂ કોઈ દી કોઈની જઈ જ નથી. કોઈને વહેમ હોય ને તો ખોટી વાત છે, વિશ્વાસ હોવો જોવે. અખિલ બ્રહ્માંડના માલિક લક્ષ્મીજીને કહે છે કે ઓલો છોકરો ભૂખ્યો મરી જાય, એ રસોઈ બનાવી અને લક્ષ્મીજી રૂમમાં આવી અને હરણા પ્રહલાદને જમાડે છે.
કે બેટા ભૂખ્યો હતો ને? કે હા માં. એ કે તને ખબર હતી? કે હા, મને ખબર હતી કે મારી માં આવશે જ. હવે બે જણા માલિકો વાત કરે, બહાર ચોકીદાર બેહાડેલો, એને હરણાકશ પાસે જઈને કીધું કે રૂમમાં કોક બોલે છે. એ કે રૂમમાં કેવી રીતે આવે? એ કે તાળું મારેલું છે ને બાયણું બંધ છે બધું, પણ માલપા કોક બોલે છે. એ હરણાકશ આવ્યો અંદર ને બારણું ખોલ્યું, અંદર આમ ખવડાવીને પીવડાવીને માતાજી વ્યાઈ ગયેલા, વાસણ બાસણ પડેલા જોયું. એ કે તને કોણ આવ્યું તું ખવડાવ? એ કે મારી માં આવી હતી મને ખવડાવવા. એ કે આ કેવી રીતે ખવડાવે? આ ઓરડી છે, બંધ છે, તાળું માર્યું છે, કેવી રીતે આવે? અને પછી બાપુ પ્રહલાદે કીધું કે બાપુ એ તો તમને વિશ્વાસ નથી, માના ઉદરમાં એક ખોળા જેટલી જગ્યામાં જો ભૂખો ન રાખ્યો હોય તો આ તો દહ બાય દહ ની ઓરડી છે, આમાં થોડો ભૂખો રાખે. પછી એને કહે છે કે તો આ થંભ થકાયો અને કીધું કે આમાં ભગવાન છે? કે હા એમાંય છે. અને કે એને ભર બત, છોકરું હતું ગભરાઈ ગયું. ભગવાનને એમ થયું કે અત્યારે હારો છોકરો જો બથ નહીં ભરે તો આખી બાજી બગડી જાય. આમ કીડીઓની હાર કરીને પ્રહલાદને દેખાય એમ, અને એને હિંમત આવી ગઈ કે આ કીડીઓને કઈ નથી થતું, મને શું થાય? અને દોડીને બાપુ બથ ભરીને નરસિંહ અવતાર થયો હો તેથી. પછી બાપુ જેમ ઉંદરડું બાપુ હાથમાં લે ને બિલાડી, એમ બાપુ હરણાકંસને ભગવાને લીધો હાથમાં. હાથમાં લઈ દી આથમવાનો સમય ઉમરા વચ્ચે રાખી ઢીસણ ઉપર બેહાડી અને પછી હરણાકંસને કહે છે, હરણાકંસ કાઢ તારો દસ્તાવેજ કાઢી લખાયું છે ને તે? એ કે કાઢ. કાગળીઓ કાઢીને એ કે રાત છે કે દી છે? દી હાથમાં બરોબર ઉપાડ્યો. એ કે રાતે નથી ને દી નથી. ઉમરા વચ્ચે રાખ્યો. એ કે ઘરમાં શોખ બહાર? એ કે ઘરમાં નથી ને બહાર નથી. આમ નખ દેખાડ્યા. એ કે લીલું છે કે હુકું, લોઢું છે કે લાકડું? કે કાંઈ નથી. ઢીસણ ઉપર રાખ્યો. એ કે ધરતી ઉપર છો કે આકાશમાં? કે ઉપર નથી ને હેઠે નથી. તો કે હવે કેવું કાંઈ? તો કે હવે રહેવું નથી ને કેવું શું હોય? આવા શક્તિશાળીને બાબુ જો આ દુનિયા મારો નાથ ચીરીને ચીપડા જેમ ચીર્યું પાડી દેતો હોય તો તમારી મારી શું આમાં હસ્તી હતી? કહેવાનો મારો અર્થ એ છે કે માણા બની જવાની જરૂર છે બસ.